નમસ્કાર ખેડૂત મિત્રો અને વેપારી મિત્રો, ચાલો આજે એક નવી વાત જણાવું. નવી વાત એ છે મિત્રો કે સફેદ ચણાની અંદર સફેદ ચણાની અંદર અત્યારે હાલની તારીખની અંદર, આજની તારીખ છે ઓગણીસ એક બે હજાર ને છવ્વીસ. આજની તારીખની અંદર જ્યાં જ્યાં પણ સફેદ ચણા, આપણે છોલે ચણાનું વાવેતર કરતા હોય, એ ચણાની ફિલ્ડ વિઝિટ માટે આવ્યો છું. અને વાત જે કરવા જઈ રહ્યો છું મિત્રો, એ એક નવી જ પ્રોડક્ટ અને એક અધિ આધુનિક ટેકનોલોજીથી બનાવેલી પ્રોડક્ટ જે verdesian લાઈફ સાયન્સ અત્યારે લાવી રહી છે, એ પ્રોડક્ટ વિશે તમને માહિતી દેવાની છે મિત્રો. તો અત્યારનો પ્રશ્ન શું છે મિત્રો? પ્રશ્ન એ છે કે સફેદ ચણાની અંદર વાત કરીએ તો અત્યારે વાતાવરણની અંદર જે સ્ટ્રેસ આવે છે, વાતાવરણની અંદર જે ફેરબદલી થઈ છે થોડાક ટાઈમની અંદર, એના લીધે સફેદ ચણાની અંદર અને બીજા બધા ઘણા પાકની અંદર તમે જોશો તો પીળાશ દૂર જતી નથી અને એ સ્ટ્રેસના લીધે તમે જોશો તો ફૂગનું ખૂબ જ ટૂંકમાં ડેવલપમેન્ટ થયું છે. અને પાક આપણો જે ચણા છે, સફેદ ચણા છે કે પીળા ચણા કહીએ તો એમાં મેઇનલી સફેદ ચણાની અંદર પીળાશ દૂર થતી નથી. તો સારી સારી કંપનીઓની ઘણી બધી દવાઓ મિત્રો ફૂગનાશકનો ઉપયોગ કરે છે અત્યારે ખેડૂતો, પણ રિઝલ્ટ લાંબા ટાઈમ સુધી ના મળતા નથી. મળે છે પણ છ થી સાત દિવસ પછી પાછી એ તમને એ પીળાશ તમને તમારા ફિલ્ડ ઉપર જોવા મળે છે. તો એના નિરાકરણ માટે એક જબરદસ્ત સોલ્યુશન અને જબરદસ્ત સંયોજન અત્યારે verdesian લાઈફ સાયન્સ આપની સમક્ષ પ્રસ્તુત કરું છું મિત્રો. અને આ રિઝલ્ટ તમને અત્યારે ફિલ્ડ ઉપર દેખાડવા માટે આવ્યો છું. સંયોજન છે ફોસ્ફરસ, કેલ્શિયમ અને પોટાશનું અને સાથે સાથે ટેક ઓફ ટેકનોલોજી, વર્ડેશિયનની પેટન્ટેડ ટેકનોલોજીનું સંયોજન એટલે ટેક ઓફ કેલ્સીફાઇટ. મિત્રો, આ જે આપણી પ્રોડક્ટ છે ટેક ઓફ કેલ્સીફાઇટ, એનું આજે આપણે રિઝલ્ટ જોવા માટે જામદાદર ગામ, જે જામદાદર ગામ છે એના હિરેનભાઈની ત્યાં અમે રિઝલ્ટ જોવા માટે આવ્યા છીએ. તો મિત્રો, રિઝલ્ટ તમારે જોવું હોય તો માત્ર જ પાંચ દિવસની અંદર આ પ્રોડક્ટનો છંટકાવ કર્યો છે, એના પાંચ જ દિવસ થયા છે અને તમે આ પ્રોડક્ટ જોઈ શકો છો રિઝલ્ટ. અત્યારે આ જે ફિલ્ડ છે, આજથી પાંચ દિવસ પહેલાં મારા ઘણા મિત્રો, ટૂંકમાં જે એગ્રોના મિત્રો છે, એમણે અહીંયા સારામાં સારી ફૂગનાશકનું રાઉન્ડ કરાવેલા છે આ ફિલ્ડ ઉપર, પણ પીળાશ દૂર થતી નથી. પણ થતી હતી તો સાત દિવસની અંદર પાછો જે છોડ પીળો થઈ જતો હતો અને ટૂંકમાં ફૂગનું ડેવલપમેન્ટ એટલું બધું વધી જતું હતું કે રિઝલ્ટ તમને દેખાતું નહોતું. તો અહીંયા અત્યારે આપણે જોઈ શકીએ છીએ, આ જે આપણો અત્યારનું જે આ રિઝલ્ટ જોવો છો તમે મિત્રો, આ નવું પાન જે છે, નવું ફ્લાવરિંગ છે, આ અત્યારે ડેવલપ થયેલું છે આ ટેક ઓફ કેલ્સીફાઇટને રાઉન્ડ કર્યા પછી. હવે આ ટેક ઓફ કેલ્સીફાઇટ મિત્રો છે શું? એક યુનિક સંયોજન કે જેની અંદર કેલ્શિયમ, ફોસ્ફરસ અને પોટાશ અને સાથે સાથે ટેક ઓફ ટેકનોલોજી, આવું સંયોજન અત્યારે મિત્રો કોઈ પણ પાસે છે નહીં. તો આ ટેકનોલોજી જે છે એ તમે કોઈ પણ ફૂગનાશક સાથે, કોઈ પણ જંતુનાશક સાથે મિક્સ કરી ચાલીસ મિલી પ્રતિ પંપની અંદર જો ઉપયોગ કરશો તો આ જે ચણા છે જેની અંદર કોઈ પણ જાતના રિઝલ્ટ સારા મળતા નહોતા, તો એવી સ્થિતિની અંદર આપણે જ્યારે ટેક ઓફ કેલ્સીફાઇટ છે એનું રિઝલ્ટ જબરદસ્ત લીધેલું છે. તો મિત્રો, તમે અત્યારે જોઈ શકો છો, અત્યારે એની ગ્રીનરી એટલી બધી જબરદસ્ત છે, એની જે ખુમાસ કહીએ પ્લાન્ટની, અને અત્યારે ફ્રૂટ ડેવલપમેન્ટ પણ થવા માંડ્યું છે. આ સાઠ દિવસનો પ્લોટ છે સફેદ ચણાનો, તો તમે સાઠ દિવસની અંદર આની જો રિઝલ્ટ આખું જબરદસ્ત જોવા મળ્યું છે. તો આપણે વિડીયોના અંતમાં હું પણ એમને નોન ટ્રીટેડ પ્લોટ પાછળની બાજુ જ છે, એમનું પણ તમને રિઝલ્ટ દેખા, ટૂંકમાં શું એની પરિસ્થિતિ છે અને આમાં છાંટ્યા પછીની શું પરિસ્થિતિ થઈ એ પણ હું તમને દેખાડીશ. અને વધુ માહિતી માટે મિત્રો અને કેલ્સીફાઇડ વિશેની માહિતી જોતી હોય તો હું મિત્રો તમારો નંબર આપું છું. મારું નામ આનંદ દવે, ચોર્યાસી છ એકાણું એકોતેર પાંચ એક્યાસી. આની અંદર તમે સંપર્ક કરજો, તમારા વિસ્તારમાં ક્યાંથી મળી જશે એમની તમને પૂરી અને પ્રોડક્ટ વિશેની પૂરી માહિતી આપીશ. Thank you. એમ મેં તમને વિડીયોની અંદર કીધું કે જે નોન ટ્રીટેડ પ્લાન્ટ છે, જે નોન ટ્રીટેડ એરિયા છે, એની અંદર તમે જોઈ શકો છો કે એકદમ પીળા રંગનો આખો છોડવા થઈ ગયા છે, આખું ખેતર પીળું રચકાય છે. અને સામે સામે તમે જોઈ શકો છો જ્યાં આપણે ટ્રીટેડ મેટ કરેલી છે કેલ ટેક ઓફ કેલ્સીફાઇડનું, એનું રિઝલ્ટ પણ તમે અહીંયા લાઈવ જોઈ શકો છો. એટલે બાજુ બાજુના પ્લોટ, એક જ જમીન અને એક જ જાતના વેરાયટી વાવેલી છે, તમે જોઈ શકો છો ઘણો બધો ડિફરન્સ છે. આ જે છે અત્યારે જોઉં છો એ ટ્રીટેડ પ્લોટ છે કે જ્યાં ટેક ઓફ કેલ્સીફાઇડનો ઉપયોગ કરેલો છે, અને આ બાજુનો જે પ્લોટ છે કે જ્યાં ટેક ઓફ કેલ્સીફાઇડનો ઉપયોગ કરેલો નથી. જે ફોસ્ફાઇટ ટેકનોલોજી છે મિત્રો, જે એક ફૂગનાશક તરીકે પણ કામ કરે છે, જેની અંદર ડાઉની, પીથિયમ અને ફાઇટોપથોરા આ ત્રણેય જાતની ફૂગ જે છે એને ટૂંકમાં ડેવલપ એના સ્પોર્ટ્સને ડેવલપમેન્ટ નથી થવા દેતી. એટલે આ જે ટેકનોલોજી છે એ તમે પણ તમારા દરેક પાકની અંદર ઉપયોગ કરી શકશો.